મોડો વર્તાસ નથી તમે જેના દારૂડીઓ ક્યો છો ને એ મારો દીકરો છે ઓ સાહેબ એ મારા ઘરે પાંચ વર્ષની દીકરી છે ઓ બાઈડી રાજ છે કાઢો મને કાઢો કાઢો રે એ કાઢે મને લાડું મોડો બને કે કોને લા કાઢેલા કો તો ગા પ્રોગોને અમારે કોઈ ભાઈબંધ નથી તો તો ભાઈબંધ અને તમને ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ને એમના ભક્ત નરસિંહ મહેતા માટે બાવન વાર અહીંયા આવ્યા છે જુનાગઢ બાવન વાર બાવન વાર તમને નથી ખબર ને